The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industry Development Centre દ્વારા તારીખ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ જાન્યુઆરીના રોજ સરસાણા સ્થિત સુરત International Exhibition and Convention Centre ખાતે ‘ફૂડ એન્ડ બેવરેજીસ’, ‘હેલ્થ એન્ડ વેલનેસ’ અને SGCCI ગ્લોબલ વિલેજ એક્ઝિબિશન બે હજાર પચીસનું સંયુક્તપણે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ એક્ઝિબિશનનો ઉદ્ઘાટક તરીકે લોકસભાના દંડક અને વલસાડના સંસદ સભ્ય શ્રી ધવલભાઈ પટેલ પધાર્યા હતા. તેમણે ફૂડ એન્ડ બેવરેજીસ અને SGCCI ગ્લોબલ વિલેજ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કરી બંને પ્રદર્શનને જાહેર જનતા માટે ખુલ્લો મૂક્યો હતો. ત્યારે આ એક્ઝિબિશનમાં એક સ્ટોર છે સ્તુતિ કરીને, તો સ્તુતિ સ્ટોરની મુલાકાત અવશ્ય લેજો, કારણ કે સ્તુતિ સ્ટોરમાં તમને ગુજરાતી ફરસાણ મળશે અને સાથે જ ડિફરન્ટ ફ્લેવરમાં ડિફરન્ટ સ્વાદના તમને ખાખરા મળશે અને સાથે અલગ અલગ વેરાયટીઝનું ફરસાણ સ્તુતિ સ્ટોરમાં તમને ચોક્કસ મળશે. જી સર, આપનો પરિચય અને એક્ઝિબિશનમાં જે તમારો સ્ટોલ છે એના વિશે.
મારું નામ છે યોગેશભાઈ. હું સ્તુતિ ખાખરાનો ઓનર છું. સ્તુતિ ખાખરા અમારે છેલ્લા સુરતની અંદર વીસ વર્ષથી ચાલી રહ્યું છે. એની અંદર અમારી પાસે ખાખરામાં તો બધા અલગ અલગ વેરાયટી દરેક જગ્યા પર બધા પાસે હોય જ છે, પણ એમાં અમારી પાસે એક સ્પેશિયલ વેરાયટી છે. આ વખતે લીલા લસણના ખાખરા છે, કોલ્હાપુરી ઠેચા ખાખરા છે, કેળા મેથીના ખાખરા છે, અમદાવાદી ચોરફલી ખાખરા છે. દર વખતે અમે કંઈક નવા નવો ટેસ્ટ લાવીને અહીંયા અમે લોન્ચ કરતા હોઈએ છીએ. આજે છેલ્લા સાત વર્ષથી અમે અહીંયા એસજીસીસીમાં સ્ટોલ કરે છે, જોડાયેલા છે અને ખૂબ સારો રિસ્પોન્સ અહીંયા અમને મળી રહ્યો છે.
સર, આ ખાખરામાં કઈ સ્પેશિયલ એવી વેરાયટી જે ફોરેન પણ લોકો પ્રિફર કરતા હોય છે?
હા, વેક્યુમ પેકિંગના પણ અમારી પાસે જે ખાખરા છે એ દરેક વેક્યુમ પેકિંગના ખાખરા બહાર લઈ જઈ શકે છે અને અમે એક નવા કોઈન ખાખરા પણ રાખ્યા છે. કોઈન ખાખરામાં પણ અમારી પાસે એક ડિફરન્ટ ક્વોલિટી છે. ડિફરન્ટ ક્વોલિટીમાં આવી રીતે સો રૂપિયાનું ગિફ્ટ પેક ને આ રીતે અલગ અલગ ફ્લેવરની અમારી પાસે જે છે, નાના છોકરાઓને પણ ભાવશે અને મોટા છો મોટાઓને પણ ભાવશે, એ રીતનું એક નવું ફ્લેવર અમે એક લોન્ચ કરી છે અહીંયાથી.
ઓકે.